Mehsanaનું તરભ ગામ કે જ્યાં આજથી શિવધામ શ્રી વાળીનાથ અખાડા ખાતે સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. આજથી બાવીસમી ફેબ્રુઆરી સુધી ચાલનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અગિયારસો કુંડી મહાયજ્ઞ અને શિવકથા યોજાશે. આ માટે ચૌદ વીઘા જમીન પર વિશાળ યજ્ઞશાળા તૈયાર કરાઈ છે. આ મહાયજ્ઞમાં પંદર હજાર યજમાન ઉપસ્થિત રહેશે. તો પીએમ મોદી પણ બાવીસમી ફેબ્રુઆરીના રોજ આ કાર્યક્રમમાં હાજરી આપશે. તરભ શિવધામ શ્રી વાળીનાથ અખાડા માલધારી સમાજની આસ્થાનું કેન્દ્ર છે.
ઋષિમુનિઓના સમયમાં વૈદિક યજ્ઞશાળાનું વિશેષ મહાત્મય રહેલું છે અને એમાં પણ તરભ ગામમાં જ્યારે વાળીનાથ મહાદેવના જે શિવલિંગના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે ત્યારે ભવ્યથી ભવ્ય આ જે યજ્ઞશાળા છે તે તૈયાર કરવામાં આવી છે. આપ જોઈ શકો છો, અહીં આગળ પંદર હજાર જેટલા યજમાનો બેસીને અહીં જે અતિ મહારુદ્ર જે યજ્ઞ છે તે કરવાના છે. પાંચ દિવસ સુધી અહીંયા આગળ જે હોમાત્મક છે તે અહીંયા આગળ કરવાના છે અને આ આખી જે યજ્ઞશાળા છે તે તૈયાર કરવામાં આવી છે. ખાસ કરીને અહીંયા આગળ ચૌદ વીઘા જમીનમાં આ આખી યજ્ઞશાળા તૈયાર કરવામાં આવી છે, જેમાં વાંસનો ઉપયોગ કરવામાં આવ્યો છે, કારણ કે પહેલાંના જમાનામાં જે યજ્ઞશાળાઓ હતી તે પણ વાંસમાંથી જ બનાવવામાં આવતી હતી. ત્યારે અહીંયા આગળ શું મહત્ત્વ રહેલું છે આ યજ્ઞશાળાને લઈને તેના વિશે વાત કરશે આપણી સાથે રાજુભાઈ રબારી છે, તેમની સાથે વાત કરીશું. રાજુભાઈ, આ યજ્ઞશાળાની વિશેષતા શું છે ને કઈ રીતે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે?
જય વાળીનાથ. અમારા પરમ પૂજ્ય વંદનીય જયરામગીરીજી બાપુના આશીર્વાદથી આપ જોઈ શકો છો એમ સાત દિવસના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમમાં જે યજ્ઞશાળામાં આપણે ઊભા છીએ એ છેલ્લા સો વર્ષમાં ક્યારે ન થયો તેટલો મોટો અતિરુદ્ર મહાયજ્ઞ અહીંયા અગિયારસો કુંડાત્મક જે યજ્ઞ થવાનો છે એમાં પંદર હજારથી પણ વધુ યજમાનો આહુતિ આપી અને એક રેકોર્ડ બ્રેક પણ અમે અહીંયા પૂજ્ય બાપુના આશીર્વાદથી કરવા જઈ રહ્યા છીએ. ખાસ આપણે જે જોઈ શકો છો એમ જે વાંસની યજ્ઞશાળા, એમાં કુલ ચૌદ હજારથી પણ વધુ વાંસનો ઉપયોગ કરી અને એક જ પિરામિડની નીચે ચૌદ વીઘા જમીનમાં આ યજ્ઞશાળા તૈયાર કરી અને સમગ્ર સમાજના સર્વે સમાજના કલ્યાણ માટે પૂજ્ય બાપુના આશીર્વાદથી આ અતિરુદ્ર મહાયજ્ઞનું આયોજન પાંચ દિવસનું થઈ રહ્યું છે.
અચ્છા, આ યજ્ઞનું વિશેષ મહત્વ શું રહેલું છે?
આ યજ્ઞનું વિશેષ મહત્વ આપણે જાણી શકીએ એમ કે પૂજ્ય બાપુના આશીર્વાદથી સર્વે સમાજ અને સર્વે જીવોના કલ્યાણ અર્થે સનાતન ધર્મના પ્રચાર પ્રસાર અને કલ્યાણ માટે આ અતિરુદ્ર મહાયજ્ઞનું આયોજન આ વાળીનાથ મહાદેવના પ્રાંગણમાં થઈ રહ્યું છે.